અત્યારે જ્યારે આ બધા આંદોલન માટે ઘણી ગાડીઓ લઈને અત્યારે આ એક જગ્યાએ લાવ્યો ત્યારે કોઈ અધિકારીઓ અહીંયા આગળ હાજરમાં નથી અને અત્યારે તમામ સાથી મિત્રો માર્ગ અને મકાન વિભાગની ઓફિસે જઈ રહ્યા છે. તો તમે આ કાફલો જોઈ શકો છો.
ઝઘડિયાથી આવ્યા અમે. તો તમારો ભરૂચનો અધિકારી નથી અહીંયા આવ્યો?
કામકાજ કરતા હોત તો અમારે અહીંયા આવવું જ ના પડે ને અહીંયા.
નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, નોકર છે, નોકર પ્રજાના બધા. નોકરું કરવાનું હોય તો હરકું કરે. એ તમારો એન્જિનિયર ને બેન્જિનિયર.
એટલે નોકરી કરતા હોત ને કામ કરતા હોત તો અમારે આંદોલન કરવા જ ના પડે જ ના પડે.
એટલે લોકોના ટેક્સના પૈસા છે, રોડ રસ્તા બનાવ્યા છે. અમે પ્રજાના સેવક છે, અહીંયા તાપમાં ઉભા છે બે કલાકથી, તમે હજુ રાહ જોવડાવો છો અમને.
અત્યારે જ્યારે આ નાના સાંજા ફાટકથી તો આંદોલન માટે એમની ગાડી જો અહીંયા ગાડી ભરૂચ સુધી આવી ગયો હોય કાફલો ને તોય કોઈ અધિકારી હાજરમાં નથી.
તો પછી ઝઘડિયાથી આવ્યા તો એન્જિનિયર અહીંયા હાજર જોઈએ ને.
આ તમે જોઈ શકો છો.
અરે ભાઈ, અધિકારીઓ છે, અધિકારી આ ભોંયરામાં જેવી અજાણી જગ્યા પર લઈને દોડી આવ્યા છે.
અને અડધો કલાક કલાકથી રાહ જોઈએ છે અહીંયા.
તો પછી
એટલે દરેક વસ્તુ પોલીસને આપી દે છે એવું થોડું ચાલે.
પોલીસે કાયદો વ્યવસ્થા સંભાળવાનું ભાઈ, બીજા ચક્કરમાં પડતા નહીં તમે. રોડ બનાવવાના હોય તો ચાલો બનાવી આપો અમને પોલીસ.
હા, અને પોલીસ આમાં જવાબદારી લેવા તૈયાર હોય તો હું વાંધો?
હા, એટલું હોય તો તમે રોડ બનાવી આપો ને. લાયસન્સ હોદો, આરસી બુક, દંડ ફટકારો. તો આ રોડમાં ખાડા છે ને કેમ નથી કેસ કરતા?
બે બે પાંચ પાંચ દસ દસ હજાર રૂપિયા દંડ ફટકારે.
તો ખાડા પૈરા છે તો એન્જિનિયર પર કેસ કરો, કોન્ટ્રાક્ટ પર કેસ કરો, તે કેમ નથી કરતા? કાયદો વ્યવસ્થા અમે કોઈની પ્રોપર્ટીને નુકસાન કર્યું છે કે અહીંયા કોઈને નુકસાન કરીએ કાયદો વ્યવસ્થા બગડે પછી જ પોલીસ આવજો. એન્જિનિયરો જોઈએ અહીંયા અમને. રોડ બનાવવાના છે કે નહીં પૂછી લો એમને. તા ઝઘડિયાથી કીધું કે એન્જિનિયરો ત્યાં ઉભા છે, ચાલો બોલાવે છે. અહીંયા એક માણસ ના મળે એટલે મજા સમજો છો.
ચાર પાંચ કિલોમીટર અંદર ખૂણામાં લઈ આવ્યા.
પ્રજાના પૈસાનો પગાર મળે છે, એન્જિનિયરોને ભાન હોવી જોઈએ કે નહીં? આટલું ભરૂચ ખાડામાં છે. હા, પ્રજાના ટેક્સના પૈસાનો પગાર મળે છે ને એન્જિનિયરો ઓફિસોમાંથી બહાર નથી નીકળતા. એમને હાનો તડકો ને વરસાદ નડે છે.
એસીમાં બેસી રહી છે.
અમે આ પ્રજાના સેવક બનીને ફરીએ છીએ તો એમણે બી બહાર આવવું જોઈએ ને. આ આ વિસ્તારમાં અમારે શું લેવા દેવા છે?
આ જંગલમાં મંગલ કરવાનું.
તો લોકો સાથે ચર્ચા કરવી જોઈએ ને. તો પછી યાર બે કલાકથી
ખૂણામાં લઈ આવ્યા છે. ડાયરેક્ટ અધિકારી પાસે લઈ
પોલીસ ભાઈ બધી આગળ આવી જાઓ ફટાફટ, ચાલો
આટલો સહકાર આપીએ એનો મતલબ એ થોડો છે.
અહીં સ્ટોપ કરજો.
શોર્ટકટમાં રસ્તો નીકળે છે કે પેલા હાઈવે પરથી જવાનું છે?
ઉભો રહો અહીંયા.
કેમ ભાઈ, કેમ?
નહીં જવા.
એક જ તમારે સાથ હે. મેં વાત કરીશ, એક બી જણ કોઈ બોલતા નહીં.
એક મિનિટ, શાંતિ શાંતિ શાંતિ.
આપણામાંથી એક બી જણ નહીં બોલે, મેં વાત કરીશ. બોલો,
હા, અહીંથી આગળ નહીં જવા દે.
કેમ ભાઈ? ઓર્ડર છે તમારી પાસે? અમને રોકો, બતાવો.
છે છે, ચાલો બતાવો ઓફિસમાં.
તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ નહીં, ભાઈ નહીં બતાવો.
ધારા ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક બેઠો એટલે હું કેસ કરવાના છો ના?
આપને રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય તરીકે, એટલે તમારે આ રીતે અવ્યવસ્થા સર્જવાની
એટલે હું હું અવ્યવસ્થા છે બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવા દે.
ઉભા રહો,
સાહેબ, અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, મદદ કરીએ છીએ, બરાબર છે.
કોઈ નહીં બોલે ભાઈ, મેં વાત કરું છું.
સાયલેન્ટ.
એટલે કઈ વ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ જે અવ્યવસ્થા ને તમે, અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ને હું ના એટલે હું
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મિટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
બે મિનિટ. ઓ ભાઈ, તમે બોલવાના હોય તો આગળ આવી જાઓ,
કોઈ આખો દિવસ નથી.
કોઈ બોલતા નહીં હમણાં.
આગળ આવી જાઓ.
બોલો ને ભાઈ, વાત કરી લેવા દો ચિત્રભાઈ ને વાત.
કોઈ બોલતા નહીં, બોલો.
એક જ મિનિટ. અહીંયા ભાઈ, તમે ડીવાયએસપી છો કે પીઆઈ છો? આર એચ વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
હા, પણ એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના ના, કોની હાથે કરવાની તે કે અમે તો આવી ગયા
મેં તમને કીધું તો ખરા કોની સાથે. તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો.
તો જનતા ના અમારે કોની અમારે ઉભા રહો,
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મિટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમાર અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર? અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા
ભાઈ અહીંથી કોઈ આગળ નહીં જાય,
મુદ્દા છે તેને લઈને ચૈતરભાઈ આજે
છો. તો
નહીં કોઈ આગળ નહીં
રસ્તા
કોણ કયા કયો
જવાનું.
ઉપર ઉઠેલા છે.
માર્ગ મકાન વિભાગ વાળો છે તો તેનું તેનું અમારે વાત કરવાની.
ત્યારે આપણે ચૈતરભાઈ સાથે વાત કરવાની છે.
ભાઈ, તમે રોડ બનાવવાના છો?
શું છે ચૈતરભાઈ તમારી માંગ?
ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરથી લઈને વાલિયા, ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે, સાથે ભરૂચથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ એટલો ખરાબ છે, દહેજનો રોડ એટલો બધો ખરાબ છે કે ઘૂંટણસમા ખાડા છે. પ્રજા તાહીમામ પોકારી લઈ રહી છે. કમરના દુખાવાવાળા આજે એટલા બધા દવાખાને છે. અમારી માંગ એટલી છે, માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને બાહેધરી આપે એટલે અમારું આંદોલન પૂરું. પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે? બનાવી આપવાની છે? નથી. જે લોકો રોડ બનાવવાના આપવાના બાહેધરી આપે એ લોકોને અમારી સામે બોલાવી લાવો. બે કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે. અમને ઝઘડિયાથી લઈ આવ્યા ભરૂચ, ભરૂચથી લઈ આવ્યા, હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી. અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા. અડધા કલાકથી હું ધારાસભ્યને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે, એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી. શું આ મજાક ચાલે છે? અમે જનતાના સેવક છે, એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે. પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે, જેવી રીતના અમને પગાર મળે છે. એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર, મેમો ફાડે છે, લાયસન્સ નથી, આરસી બુક નથી, બરાબર, પીયુસી નથી, તો ખાડા પડ્યા છે એમને પર એફઆઈઆર કેમ નથી કરતા? કોન્ટ્રાક્ટર પર, એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ, તમે તમારું કામ તમે કરો. અમે અત્યાર સુધી આંદોલન કર્યું, કોઈને અવ્યવસ્થા નથી કરી. કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા, કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈ પણ જાતની હેરાનગતિ અમે નથી કરી. શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ. અને પોલીસ એનો રોફ જમાવવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ. બંધારણમાં, અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે. તો અમે એ જ વાતને માંગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને, એવી બાહેધરી આપે. અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય એ અધિકારીઓ પર ફરિયાદ, કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેધરી આપે, એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે. નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્વક આગળ પણ ચાલુ રહેશે.
જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચૈતરભાઈનું જે કહેવા માંગતા છે કે ખાડા પૂરવાની જે કામગીરી છે સાત દિવસમાં પૂરી થાય તો સારું છે, નહીં તો એ લોકોનું આંદોલન
ચાલો. કેમ ભાઈ, કેમ? ઓ ભાઈ, કેમ?
તમે આવો ને, તમને કીધું જ ખરા
એમ જ
ના તો ઓર્ડર લાવ તું, તમે
માણસોને.
કન્ટિન્યુ ચાલુ છે.
ઓર્ડર લાવો.
કેમેરા પર્સન ધર્મેન્દ્ર પ્રસાદ સાથે.
તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે. શું કર્યું તમે? અહીંયા આવીને અમારે ચા પીવા માટે
તમે આવો ને, તમને શાંતિથી
તમારે તમારે તમારે
આવવાનું છે?
કીધું, તમને શાંતિથી
મળવું હોય ચૈતરભાઈ, પણ તમે
જો સાહેબ,
ત્યાંથી બે ત્રણ કલાક થઈ ગયા ત્યાંથી આવતા
સાંભળો પેલા, મારી વાત સાંભળો.
સાહેબ સાહેબ
આવતા, તો ત્યાં સુધી ભરૂચનો અધિકારી ભરૂચમાં નહીં આવતો તમારા મેન.
બેહવાની વાત નથી દાદા, તમે સો ટકા સો ટકા તમે આપ્યો છે, સો ટકા આપ્યો છે,
તમને અમે સહકાર આપ્યો, તમે ત્યાંથી લઈ આવ્યા, અમે આવ્યા કે નહીં આવ્યા? તમે બાયપાસ પરથી, ખર્ચી પરથી લઈ આવ્યા, ત્યાંથી બી અમે આવ્યા. અહીંયા કયો અધિકારી છે? અમે અડધો કલાકથી બેઠા છે.
પણ તમને સાહેબને મળવા તો લઈ જતા હતા,
હા, એટલે
કયા સાહેબને?
એસપી સાહેબને.
એસપી સાહેબને મળો.
પણ તમે પેલા એકવાર મળો અને છતાંય તમને એવું
સાંભળો, અમારે
આપણા ખાડા એસપી સાહેબ પૂરવાના.
લાગશે,
અમારે એસપી સાહેબ,
અરે પણ મળ્યા વગર તમે અત્યારે મારી સાથે ચર્ચા કરો છો, મારી પાસે એટલી ઓથોરિટી નથી.
એના કરતા મળો તો કંઈક સોલ્યુશન આવશે એમ વાત.
તમે સાહેબ સાથે મળો તો ખરા,
ગોહિલ સાહેબ
અને આ બધા જશે તો આ
મળવામાં ક્યાં પ્રોબ્લેમ છે આપણને?
સાંભળો, એસપી સાહેબને મળવામાં અમને કોઈ જ વાંધો નથી.
અવ્યવસ્થા જ છે.
હા,
ખાડા બાબતનું બાહેધરી કોણ આપવાનું અમને, કોણ પૂરી આપવાનું, એની વાત કરો તમે.
એટલે એકવાર એકવાર મળવામાં કોઈ પ્રોબ્લેમ છે?
ના ના, માર્ગ મકાન વિભાગ, અમારો અમારો આંદોલન જ ત્યાં
જે રોજે એક્સિડન્ટો થાય છે, દરરોજના
હા, પણ
હતું.
એક્સિડન્ટો થાય છે, નિર્દોષ માણસો મળી જાય છે.
તમે એમ કહો છો કે અડધો કલાક, પોણો કલાક કે એક કલાકથી તમે અહીંયા છો.
ઉભા રહો નિરંજનભાઈ, ઉભા રહો.
જોઈતા હતા અહીંયા.
જો અત્યારે જે થાય ને એસપી સાહેબની સામે એવું જ થાય, બધા લોકો બોલે, એ અવ્યવસ્થા ન
જેને મને બોલવા દો.
ના, અમારા
કોઈ ના બોલે
થાય એટલે આપણે એને
પ્રતિનિધિ છે, એક જ
સાહેબ.
ઓફિસમાં મળી જાય.
વ્યક્તિ બોલતા ને.
અમે એસપી સાહેબને મળવામાં બી સંમત છે. અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ નહીં આવીએ, અમારે બધા સાથે એમના મીટિંગ હોલમાં બોલો, અમે આવીને બેસી જઈશું અને અમે ચર્ચા કરી.
એટલી જગ્યા ત્યાં નથી, આપણે એટલા માણસો છે,
અમે બહાર ઉભા રહીશું સાહેબ.
આટલી બધી જગ્યા છે, તમે લઈ
એટલી જગ્યા ત્યાં નથી.
છે જ ને આપણા કાકા, અમે સાયબર ક્રાઇમમાં છે જ ને જગ્યા, અહીંયા લઈ આવો.
આવ્યા અમને, તમે લઈ આવ્યા, અહીંયા હજાર માણસો બેસે. એટલે સાહેબને બોલો, તમે લઈ આવ્યા અમને, હજાર માણસો બેસે એવી જગ્યા છે, પછી બી અમારે રાહ જોવાનો. હવે તમે,
પણ તમે એમના લીડર એટલે જ છો કે તમે એમનો અવાજ બન્યા છો. તમે એમને મળી લો એટલે એ લોકો મળી લીધા એવું ગણી ગણી શકીએ ને આપણે.
હા
પ્રતિનિધિ તરીકે તમે જ મળો ને પાંચ આગેવાનો એમ.
હા, પછી તમે બહાર નીકળીને એમને કહી દેશો કે આવી આવી ચર્ચા થઈ છે.
ભાઈ, સાયકોલોજી છે ને, મેં બી ભણ્યો છું, મેં લીડર છું.
હા,
આ લોકોને બેહી જામ તો બેહી જાય, ઊભા થાવ તો ઊભા થાવ, એ વાત બરાબર છે. પણ એ સાંભળવા આવ્યા છે, અમે અહીંયા ન્યાય આપવા
એનો મતલબ જ લીડર છો
એ પણ તમને
માટે આવ્યા છે.
તમે.
કીધું ને મેં આવશે પાછા સાહેબ, એ
હા,
કોણ પાસે?
મેં કીધું નહીં તમે સાહેબ ત્યાં આવશે.
ગોળ ગોળ વાત બિલકુલ નહીં સાહેબ.
ગોળ નહીં, મેં સ્પષ્ટ જ કીધું આપને કે આપ પાંચ જણા આવો.
હા, મને છે ને, તમે નેશનલ નેશનલ હાઈવે અધિકારી, સ્ટેટ હાઈવે અધિકારી, જિલ્લા પંચાયત અધિકારી એસપી સાહેબ તમને બોલાવે છે એમ કરીને તમે અહીંયા લઈ આવ્યા છો.
હા, એટલે તો તમને મળવા
તો ક્યાં
તો કાં છે
લઈ જાઉં છું.
છે?
કાં છે
અમે અડધો કલાક કલાકથી રાહ જોઈએ છે, ક્યાં છે?
હાલ મળવા તો લઈ જાઉં છું સાહેબને, એસપી સાહેબને મળવા તો લઈ જઈએ, મળવા તો લઈ જાઉં તમને પાંચ પ્રતિનિધિઓને, એસપી સાહેબને.
હે ક્યાં છે અધિકારીઓ? અમે અડધો કલાકથી અહીંયા રાહ જોઈએ છે, કાં છે? અમને બિલકુલ ટાઈમ પાસ નહીં જોઈએ, બરાબર?
ટાઈમ પાસ અમારે અમારે ઘણું કામ છે, અમે કોઈ ટાઈમ પાસ કરવા નથી માંગતા.
કલાકથી અહીંયા ગોળવાઈએ છે. હા, કલાકથી સહકાર આપીએ એનો મતલબ એ બી નથી, બરાબર છે?
હા,
આ લોકો લોકહિતના પ્રશ્નો છે એટલે અમે જીબાજોડી કરીએ છીએ, બરાબર?
બધી વસ્તુ બરાબર છે, હા સો ટકા છે, બધી વાત સાચી આપની, પણ આપને હું મળવા તો અમે લઈ જઈએ.
પછી ગોળ ગોળ તમારે પોલીસનું કામ એટલું છે, કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં જાળવવાનું.
હા બસ બસ એ જ અમારું,
પછી તમે રોડ માટે અમારને લોકો વ્યાજબી નથી ભાઈ.
અમે રોકતા નથી તમને, અમે તમને મીટિંગ
હા, ને તમે
તો
કરાવવા લઈ
બાહેધરી લખીને આપતા હોય,
ત્યાં પણ તમે જ રોકવાના છો.
મીટિંગ કરાવવા લઈ જઈએ.
એસપી સાહેબ બાહેધરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાઈ દઈશું, અમને કોઈ વાંધો નથી.
હા,
એસપી સાહેબ આપવાના છે બાહેધરી, બધા ખાડા પુરાવાના બાહેધરી એસપી સાહેબ આપવાના છે.
અમારું કાયદો વ્યવસ્થાનું કામ છે ને.
હું શું કહું છું, તમે આવી ગમે એટલી આપણે ચર્ચા કરશું એનું કોઈ નિરાકરણ નથી.
તો તો ચાલો ને આપણે બધા જ જઈએ. આ લોકો નીચે રહેશે, અમે અમે નીચે, આ લોકો નીચે ઉભા રહેશે.
હા તો ચાલો પાંચ જણા લઈ લો, આપ હું કહું છું. ના અહીંયા જ બેસાડો અમને.
અરે પણ આ જંગલમાં શું કરવાનું છે અમારે? આ જંગલમાં ના, પણ આ
જંગલ નથી, આ અહીંયા રહે છે માણસો અમારી પોલીસ લાઈન.
કોઈ ના બોલે અમે સાહેબ,
જંગલમાં
પોલીસ લાઈન તો આના
અમે કોઈ ના બોલીએ,
અહીંયા બધા પોલીસ અહીંયા જ રહી છે.
બધા બધાનો અધિકાર છે.
તો હવે જિલ્લો જ આપણો જંગલમાં છે તો શું કરીએ?
અમે બહાર ઉભા રહીશું, દરવાજે ઉભા રહીશું.
આ પોલીસ લાઈન છે, આ બધા પોલીસ માણસો અહીંયા જ રહી છે.
ચલો
એમ નહીં સાહેબ, કુલતરિયા સાહેબ, તમે તમે અમે અમને તમને સહકાર નહીં આપ્યો હોય તો બોલો ગોહિલ સાહેબ, કુલતરિયા સાહેબ, તમે વાળા સાહેબ, અમે આટલો સહકાર આપીએ ને હજુ બી વેઇટિંગ કરવાનું છે.
અવ્યવસ્થા નહીં થાય સાહેબ. હા, પણ તો પછી અહીંયા શું પ્રોબ્લેમ છે? સો ટકા તમે સહકાર આપ્યો છે, એટલો સહકાર આપ્યો, હવે એટલો હવે હવે થોડોક આપી દો, બસ એટલું જ છે.
હવે આટલો આપી દો થોડો બીજો, એટલે પૂરી થઈ જાય.
આપણે એકવાર તમે આ લોકોને ત્યાં સુધી લઈ લો, એમની બધાની ગાડીઓ ત્યાં છે, ઓનલી ફોર પાંચ સાત ગાડીઓ જ અહીંયા છે. ત્યાંથી અમે રવાના થઈ જાઉં, પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના.
બરાબર.
અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે, બાહેધરી આપી દે, અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈશું.
એટલી વાર સાહેબને કહી દો કે પેલા લોકોને બોલાવી લે.
ને હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો. અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે. અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે, કલેક્ટર કચેરીએ બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે, અમે બેસીશું, અમારો કાર્યક્રમ આગળ વધશે. નિરાકરણ તો જોઈએ ને ભાઈ.
એ નિરાકરણ માટે તો કહું છું, આપ ત્યાં મળી લો એટલે આજ
હા, આટલા બધા લોકો ખાધા પીધા વગર.
સારું, પણ વાત તો કર દો કે પેલા લોકોને બોલાવી લે.
આજ ચર્ચા ત્યાં કરી લઈએ આપણે. અરે આ જ વસ્તુ આપણે ત્યાં સાહેબને રૂબરૂ જ કરી લઈએ, ફોન ક્યાં કરવાની જરૂર.
પણ સાહેબ પાંચ મિનિટનો રસ્તો હતો, અત્યારે તો આપણે ત્યાં પહોંચી પણ ગયા હોત.
બરાબર છે, અત્યારે પહોંચી ગયા, તમે કહો છો
પણ તો તમે પાંચ મિનિટ
અને
ટાઈમ બગાડ્યો.
અહીંયા
પાંચ મિનિટનો રસ્તો હતો તો અમે કલાકથી બેઠા છે, તો એટલી
એ જ વસ્તુ તમારે પછી ધારો કે તમને સંતોષ નથી સાહેબની વાતથી,
ગોહિલ
વારમાં સાહેબને અહીં
સાંભળો
હા ચલો સાહેબ, ચલો
બોલાવી લેવાના હતા.
તો તમે અહીંયા આવીને આપણે જે કરવું હોય તમે
ચલો.
ગોહિલ સાહેબ, તમે ત્યાં જ અમને કહી દેતા હતા, આપણે નહીં જઈ આવતા કે ત્યાંથી અહીંયા શું કરવા આવ્યા
હમ
સાહેબ હતા નહીં, અમારે ચેક કરીને પછી આપને કહીએ ને.
આપણે? હે, અરે હવે ત્યાંથી નીકળીએ છીએ, ત્યાં તમે અમને ઝઘડિયા એવું કીધું કે સાહેબ આપણને બોલાવે છે.
કે
આપણે બધા ત્યાંથી આવ્યા, દોઢ કલાકનો રસ્તો થયો, થયો કે નહીં થયો?
હમ હમ
અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા, બે કલાક આપણે એમાં બગાડ્યા.
તમે તો સાથે જ હતા.
ત્યાં સુધી તમે હજુ ના, અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે.
હજી બગાડીએ છે, હું તો એમ કહું છું હજી આપણે બગાડીએ છે ટાઈમ.
હજુ બે હજાર લોકો ભેગા કરવા હોય તો બધા આવશે, હજુ બધા આવશે.
એક બાજુ તમે કહો છો આટલો ટાઈમ કેમ બગાડ્યો અને એક બાજુ મીટિંગ કરવા તૈયાર.
હા નહીં, હા ના, તો તમે અમને ગોળ ગોળ ફેરવો છો એટલે કેવું પડે.
આપ એક બાજુ કહો છો ટાઈમ ને એક બાજુ આપ ચર્ચા કરવા તૈયાર. તો અમે કોઈ ગોળ નથી ફેરવતા, અમે બધું સ્પષ્ટ જ કહીએ.
તમે પેલા તો છે ને તમે
આ આપ મોબાઈલ આપ ચાલુ રખાવો છો, અમે શું ગોળ ગોળ ફેરવીએ?
સાહેબ, ચોકડી થી લઈને અહીંયા સુધી ગોળ ગોળ જ ફરાવ્યા કે તમે?
કઈ છે સાહેબ, ચલો આપણે
ના, અમારી અમે તો અમે ખુલ્લી
તમે
ત્યાં જઈએ, ત્યાં
ચર્ચા,
અમને શું કીધું
જઈએ. ચલો
હા
કે અહીંયા આગળ નેશનલ
સાહેબ, હા થઈ ગયા, ચલો.
ખુલ્લી ચર્ચા ને ખુલ્લો સંવાદ કરવા માટે અમે
હા તો પાંચ જણા આપ ચાલો,
ત્યાંથી તમે
આ બધા ગાડીઓ ત્યાં છે, ત્યાં
અમે બહાર તો આવીશું સાહેબ.
બહાર ચાલતા જ આવેલા છે, બહાર આવે. ચલો, અમે અંદર ના આવીએ.
ચાલો, ત્યાં ઉભા રહેશે. અમે
હમણાં આમાં બધા નોકરિયાત પણ છે, બધા જ રસ્તામાં નુકસાની વેઠે છે.
બધા ત્યાં નહીં આવે.
બધા ત્યાં નહીં આવે.
એમની છે ને ગાડીઓ બધી ત્યાં છે.
કઈ વાંધો નહીં, અંદર
પાંચ મિનિટ અહીંયા વેઇટ કરશે.
અહીંયા શું કરવાનું?
બધાની અમે મગાવરાયેલી છે.
ચા પાણી પીવડાવું.
અરે ચા વાળો આવ્યો છે, જોયો મેં. હા, જોયો મેં. ચા વાળા ખાઈને જોયો.
અમે બહાર ઉભા રહીશું સાહેબ.
અમે બહાર ઉભા રહીશું.
કોઈ છે કોઈ છે નથી.
ગાડીઓ બધી બહાર છે.
તમારી ખુરશીઓ બી આ પોલીસ પોલીસ અધિકારીઓ બિચારાઓ ગોઠવેલી છે, કોઈ છે નથી ત્યાં. શાંતિ રાખો.
ના ના બેન, હું એમ નથી કહેતો આપ મહેમાન છો. મારા માટે તો ધારાસભ્ય શ્રી છે એ મહેમાન જ છે.
ના, એટલે જો સાહેબ, સાહેબ, અમે તો કામ લઈને નીકળ્યા છે, બરાબર.
એમનું કામ છે. હું એસપી સાહેબ ત્યાં રાહ- રાહ જોવે છે.
ને અમને સંતોષ નહીં થશે ત્યાં સુધી લડવા વાળા લોકો છે અમે. એટલે તમે ગોળ ગોળ વાત નહીં કરો.
ગોળ ગોળ નહીં, મેં આપને કીધું
જે હોય તે પરફેક્ટ. ઘડીકમાં અહીંયા લઈ આવો છો અડધો કલાક, ઘડીકમાં પાછા ત્યાં લઈ જવાની વાત કરો છો, એવી ગોળ ગોળ વાત નહીં. જે તમને આદેશ હોય એ આદેશ ક્લિયર કરી દો, એટલે અમને શું કરવાનું અમને ખબર. શું કરવાનું?
તમને સંતોષ ના થાય તો પાછા આપણા માણસો અહીંયા જ છે ને.
ક્યાં જતા રહ્યા?
અત્યારે અહીંયા ઉભા છે તો અહીંયા જ પાછા રહેવાના
અમે પાછા આગેવાનો જઈ આવીએ છીએ, ત્યાં સુધી રાહ જોજો. હા કે રાહ જોજો. ને એવું લાગે આપણને સંતોષકારક જવાબ નથી મળતો, આપણું આંદોલન આપણે ખાધા પીધા વગર બી ચલાવીશું.
સાહેબ, અમે એન્ટર ગેટ સુધી આવીએ જ નહીં, ત્યાં ઉભા રહીશું. ગાડીઓ છે ત્યાં, ગાડીમાં બેસીને.
છે. અત્યારે આપણે છે જ પાંચ દસ મિનિટમાં શું
તમે અમને ઘેરીને ઉભા રહેજો, અમે ત્યાંથી આગા પાછા બી ના કરશું.
ત્યાંથી અમે સાઈડમાં ગાડીઓ બધી ત્યાં છે, એટલે ત્યાં
સાહેબને નિર્ણય લેવા દો.
ચૈતરભાઈ ને વાંધો નથી, તમને શું વાંધો?
સાહેબને સાહેબની વાત સળક ઉપર જે કે ફાઇનલ.
ત્યાં જાઓ તો આનું નિરાકરણ હવે આપણે ગમે
તમે બહાર ઉભા રહીશું તો શું ખોટું કાળમું?
એ તો હું કહું, ત્યાં જઈશું તો એનું નિરાકરણ આવશે.
મળો તો ખરા.
અહીં આપણે
મળવામાં તો અમે તૈયાર જ છે.
હા,
અમે એ જ પૂછ્યું સાહેબ, વાળા સાહેબને એ જ પૂછ્યું, પણ વાળા સાહેબ અમને એવો જવાબ આપ્યો એ અમારા અંડરમાં નથી આવતા, તો અમને શું કરવા લાવ્યા?
એટલે અંડરમાં નથી આવતા, પણ અમે એને લાયઝન કરીને થાય ને.
તો અમને અમને અહીંયા શું કરવા લઈ આવ્યા એમ? અંડરમાં નથી આવતા એવી જવાબ તમે કીધું કે ત્યાં બોલાવીને મીટિંગ કરાવીશું. અહીંયા આવ્યા તમે એવું કીધું કે અમા- માર્ગ મકાન અમારા અંડર, તો અમે અમારી રીતે લડી લેવું ને.
અમારા અંડરમાં આવે છે.
જે દિવસે તમારા ઇન્ટરફિયર કાયદો વ્યવસ્થામાં અમે કરીએ ને, કાયદો વ્યવસ્થા અમે હાથમાં લઈએ ને પછી પોલીસે આવવાનો.
અમારા અંડરમાં આવે છે, આપ જ કહો, અમારા અંડરમાં આવે છે. છતાં અમે કીધું કે અમે- છતાં અમે કીધું ને નથી આવતું, છતાં અમે આટલું અમે નિરાકરણ માટે પ્રયત્ન કરીએ એમ નથી કહેતો હું.
પછી પોલીસે આવવાનું. અમે બી અમે બી જાણીએ છીએ સંવિધાન. અમારો પાવર હું, એમએલએ નો પાવર હું છે, અમારી જનતાનો પાવર, અમને બધું ખબર છે.
આ પ્રતિનિધિ છો લોકના, આપનો પાવર છે એની અમે નથી ના પાડતા.
હા, અમે લોકોના સેવક છે ને તમે લોકોના નોકર છો.
અમે સેવક જ છીએ.
પ્રજાના પૈસા જ તમને ને અમને પગાર મળે છે, બરાબર? એટલે બધી કોઈ કોઈ સ્પેશિયલ ઓફિસમાં કે કોઈ કમલમમાંથી આપણો બધાનો પગાર નથી આવતો.
ના, એ જો એવી બધી વાતો બીજી આપ- આપ મુદ્દો આપ નહીં કરો.
જનતાના ટેક્સ થી આવે છે, એટલે એ રીતના જ વાત કરવાની. અહીંયા અડધો કલાક બેઠા ને એટલે અમારે બોલવું પડે.
આ- આપ મુદ્દો ડાયવર્ટ નહીં કરો. આપણે જે અત્યારે જે વાત થાય છે.
હા, એટલે આ બધા લોકો આવ્યા છે, ચાલો આપણે જઈએ તો કામ વાંધો છે.
અમે છે ને પાંચ સાત આગેવાનો જઈ આમને સંતોષ થઈ જાય, બરાબર?
હા હા હા.
અમે અમે પાંચ સાત આગેવાનો જતા છે તો તમારા સાતસો સાતસો લોકોના સંદેશો લઈને જતા છે. જે જવાબ મળશે તમને બધાને જણાવીશું. તમે રાહ જુઓ, પંદર વીસ મિનિટમાં અમે આવીએ છીએ. જે જવાબ મળે તે અસં સંતોષ નહીં થશે તો આપણું આગળનો કાર્યક્રમ ચાલુ રહેશે, બરાબર છે? તો અમે સાત આગેવાનો જઈ આવીએ છીએ.
સાહેબ, હવે ફરી લોલીપોપ ના થવો જોઈએ, નહીં તમે મરવા બી તૈયાર છીએ.
ચાલો, ના આપણે મરવા શું કરવા?
ચોખ્ખી જ વાત.
આપણે છીનવી લઈએ આપણા અધિકારો, હક, આપણે અધિકારો હક.
હા, ચલો, જો જો પોલીસ વાળા બી છે, અમે મરે કેસરિયા કરવા તૈયાર છીએ અમે. જો કશું બી ના થાય કેસરિયા કરીશું અમે.
ઇલેક્ટેડ લોકો આવો કે
ઉભા રહો ભાઈ, ઉભા રહો. જે સાત આઠ જણા છે બરોબર છે. ઉભા રહો બે મિનિટ ઉભા રહો.
પાછળ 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 પ્લીઝ.
તમે અડધો કલાકમાં નહીં આવો તો અમે ત્યાં આવી જઈશું.
ઉભા રહો,
અડધો કલાકમાં સાહેબ નહીં આવે તો અમે ત્યાં પહોંચી જઈશું.
સાંભળો,
બીજા બધા આવ્યા છે એમને તો અંદર લઈ લો કાં તો બહાર લઈ લો એમ
અંદર બેસો ને, આરામથી બેસો, તમે પાણી પીવો. ચા નહીં આવે તો અમે મંગાવશું, તમે ચિંતા ના કરો.
બે મિનિટ ઉભા રહેજો. અંકલેશ્વર માંથી એક બે આગેવાનો અંદર, વાલિયામાંથી એક આગેવાન આવી જાવ. ચાલો, વાલિયામાંથી, ઝઘડેમાંથી એક આવી જાવ, ભરૂચમાંથી એક ને વાગરામાંથી એક આવી જાવ. એટલે તાલુકા વાઇઝ હોય તો કોઈને એવું નહીં કે પેલા ગયા ને અમે રહી ગયા.
હા, તાલુકા વાઇઝ બરાબર.
હા, બસ આમ જતા રહો. બીજા એક્સ્ટ્રા કોઈ ત્યાં સુધી અહીંયા રહેજો. રાકેશભાઈ, તમને
એક એક ગેપ ખોલ. હા બસ, આ વચ્ચે ગેપ જવા દે. બસ આ એક જ ગેપ, બીજો નહીં કોઈ ગેપ.
પાછળ સાહેબ, મારે જવાનું છે, કીધું છે સાહેબે, કીધું, પૂછી લે. નહીં બોલ્યા. અરે મને કાયદો છે આ બાજુ. આ પિયુષભાઈ, ઓ પિયુષભાઈ.